નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, કોરોનાનો ભય હવે સતત વધી રહ્યો છે અને તેનું સંક્રમણ પણ ઘાતક બનતું જઈ રહ્યું છે, જે અહેવાલ સામે આવી રહ્યા છે. ખાસ તો ભારત દેશ અને ખાસ Gujarat રાજ્યના અમદાવાદ શહેરની વાત કરીએ કે જ્યાં કોરોનાના કેસ ફરી એક વખત વકરતા વીકેન્ડ કર્ફ્યુ આપવામાં આવ્યો અને ત્યારબાદથી નાઇટ કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો છે. રાજ્યના ચાર મુખ્ય મહાનગરોમાં પણ તેમ છતાં કોરોનાના કેસીસ સતત વધી રહ્યા છે. એકંદરે બીજી તરફ આપણે જોઈએ તો કોરોનાથી રક્ષણ મેળવતી જે વેક્સિન છે તે આપણી વચ્ચે વર્ષ બે હજાર એકવીસમાં આવવાની છે, પણ ત્યાં સુધી જો આવી જ રીતે કેસીસ વધતા રહેશે અને કેસીસ પણ ગંભીર રીત્યા સામે આવતા રહેશે અને જે ગંભીરતામાં દર્દીઓ મુકાઈ ગયા છે કે તેમને હોસ્પિટલાઇઝ કરાયાના તેરથી પંદર કલાકમાં તેઓનું મોત નીપજે છે અને આવા કેસીસ અને આવા આંકડાઓ જ્યારે સામે આવવા લાગે ત્યારે અત્યારે ભય સામાન્ય પ્રજામાં તો છે જ, પણ તેનાથી વધારે ડૉક્ટર આલમમાં જોવા મળી રહ્યો છે કે શા માટે આટલા ગંભીર પરિણામો સામે આવી રહ્યા છે. એકંદરે આપણે જો છેલ્લા એપ્રિલ માસની વાત કરીએ તો એપ્રિલ બે હજાર વીસમાં જ્યારથી કોરોના આપણી વચ્ચે આવ્યો છે, લગભગ માર્ચ મહિનાથી જ કોરોનાના કેસીસ આપણી વચ્ચે આવવાની શરૂઆત થઈ ગઈ હતી, પણ તેમ છતાં માર્ચ, એપ્રિલ અને મેમાં જેટલી કોરોનાના કેસની ગંભીરતા હતી, જેટલા ઘાતક પરિણામો સામે આવી રહ્યા હતા અને લોકોના મોત નીપજતા હતા, તેવી જ પરિસ્થિતિ અત્યારે અમદાવાદ શહેરમાં સર્જાઈ રહી છે, કારણ કે અમદાવાદ શહેરમાં તેર દર્દીઓના કરુણ મોત નીપજ્યા છે અને તે કારણે મામલો બીચક્યો છે. એક તરફ તંત્ર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે કોવિડની પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે બેડ્સની જે વ્યવસ્થાઓ છે તેનામાં વધારો કરવામાં આવી રહ્યો છે, પણ બીજી તરફ જ્યારે આપણે જોઈ શકીએ છીએ કે વેક્સિનેશનનું કાર્ય પ્રગતિ પર છે. કુલ અડતાલીસ વેક્સિન ક્લિનિકલ ટ્રાયલ્સમાં છે અને જેમાંથી અગિયાર વેક્સિન્સ અંતિમ તબક્કામાં છે. હવે ક્લિનિકલ ટ્રાયલ અને આ અંતિમ તબક્કાઓ પૂર્ણ થયા બાદ જેમ જેમ વેક્સિનેશનનો ડોઝ જ બનતો જશે અને જેમ જેમ આપણી વચ્ચે આવતો જશે, પરંતુ તેની હાયરાર્કી અને જેટલા નોર્મ્સ અને સ્ટેન્ડર્ડ્સ ડિસાઇડ કરવામાં આવ્યા છે તે મુજબ વેક્સિનેશન આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પણ આખરે જો આપણે માનીએ અને ભારત દેશની આબાદીને ધ્યાનમાં રાખતા દેશના અંતિમ વ્યક્તિ સુધી વેક્સિન પહોંચતા ઘણો લાંબો સમય લાગી શકે છે અને આ હકીકત કદાચ હવે લોકો કદાચ તે પ્રત્યે આંખ આડા કાન કરે છે અને જેના સંદર્ભમાં પરિણામ આવે છે કેસીસમાં વધારો અથવા તો પછી કેસીસમાં વધારો થવા કરતાં પણ સૌથી મહત્વની અને ગંભીર બાબત એ છે કે કેસીસમાં વધારો તો પરિણામ્યો છે, પણ કેસીસની ગંભીરતા સતત વધી ગઈ છે. આ પરિણામ છે, કારણ કે છેલ્લા આપણે એક અઠવાડિયાની વાત કરીએ તો વડાપ્રધાનનો મુખ્યત્વે ત્રણ જગ્યાએ વેક્સિન કઈ રીતે બની રહી છે અને તેનું શું પ્રોગ્રેસ કાર્ય છે તેના નિરીક્ષણ માટેનો એક દિવસીય પ્રવાસ અને જ્યાં ત્રણ જગ્યાએ તેઓએ અમદાવાદ, આ ઉપરાંત પુણે અને હૈદરાબાદ સ્થિત ત્રણેય જગ્યાએ જ્યાં વેક્સિનેશન બનાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું, પણ તેમ છતાં હજી સુધી આપણી વચ્ચે વેક્સિન્સ આવે તેને ઘણો લાંબો સમય છે. પણ તેના પહેલાં જે અત્યારે કેસીસની ગંભીરતામાં વધારો થયો છે તેનું શું, તે બાબતની ચર્ચાને લઈને આગળ વધીશું. આપણી સાથે આજે પેનલ ઉપર જોડાઈ રહ્યા છે ડોક્ટર રચિત પટેલ, જેઓ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છે, અને ડોક્ટર દિલીપ ગઢવી, જેઓ એક્સ પ્રેસિડેન્ટ છે Gujarat આઈએમએના. આ બંનેનું સ્વાગત કરું છું. સૌથી પહેલો મારો સવાલ ડોક્ટર રચિત આપને કે વિશ્વમાં કોરોના વાયરસની વેક્સિન પર હાલ કુલ આપણે ધ્યાન આપીએ તો આંતરરાષ્ટ્રીય અને ભારત દેશની વાત કરીએ તો કુલ મળીને બસો ને બાર વેક્સિન પર કામ ચાલી રહ્યું છે. WHO vaccine landscape અનુસાર તેમાંથી એકસો ને ચોસઠ વેક્સિન પ્રી ક્લિનિકલ ટ્રાયલ્સમાં છે, પણ તેમ છતાં વેક્સિન્સ આપણી વચ્ચે આવે તે પહેલાં જે ગંભીરતા પરિણામી છે તે બદલ એક તબીબ તરીકે આપને શું લાગે છે કે શા માટે આ ગંભીરતા તરફ હવે આપણે મુકાઈ રહ્યા છીએ?
જી, ચોક્કસથી આપની વાત સાથે હું સહેમત છું કે અત્યારે હાલમાં જે કેસીસની સંખ્યા છે એ ઘણી વધારે છે. શરૂઆતમાં જે પહેલો વેવ હતું, જ્યારે આપણે માર્ચ એપ્રિલ મહિનામાં કેસીસની સંખ્યા જોઈ હતી, એના કરતાં પણ અત્યારે જે અમારે હોસ્પિટલ એડમિશનની જે સંખ્યા છે એ ઘણી વધારે છે. પર્ટિક્યુલરલી જે ક્રિટિકલ પેશન્ટ્સ છે, જેમને આઈસીયુ બેડની રિક્વાયરમેન્ટ છે, એમને અત્યારે હાલ આઈસીયુ બેડ મળી રહ્યા નથી. ઇવન એઝ અ ડોક્ટર તરીકે પણ અમારે કોઈ કોઈ રિલેટિવ્સના એના માટે આઈસીયુ બેડની જરૂર પડે છે ત્યારે અમને પણ ઘણી તકલીફ પડી રહી છે કે એમના માટે આઈસીયુ બેડ અરેન્જ કરવાની. આપણે એ પણ નોટિસ કર્યું હતું કે થોડા સમય પહેલા જ ગવર્મેન્ટ અને કોર્પોરેશન એવી વ્યવસ્થા કરી કે અમદાવાદના પેશન્ટને ઇવન અન્ય જિલ્લામાં પણ, આણંદ છે કે ગાંધીનગર છે, ત્યાં પણ આઈસીયુ માટે શિફ્ટ કરવાની જરૂર પડી રહી છે, જે પોતે એક જે પરિસ્થિતિની ગંભીરતા આપણને બતાવી રહ્યું છે. દિવાળીનો સમય હતો, શોપિંગ થયું છે, સોશિયલ ડિસ્ટન્સનું ભંગ થયો છે, ગેટ ટુગેધર્સ બધા થયા છે, એ આનું એક મૂળભૂત કારણ છે કોરોનાને વકરવાનું. બીજી એક વસ્તુ હું ખાસ અહીંયા કહેવા માંગીશ કે જે આ વખતે આપણે નોટિસ કર્યું છે કે આખે આખા ફેમિલીના કેસીસ પોઝિટિવ આવી રહ્યા છે. એનું એક મુખ્ય એક કારણ એ છે કે બધાએ છ આઠ મહિનાથી ઘણી બધી તકેદારી રાખી હતી, પરંતુ હવે બધાએ થોડી ઢીલાશ મૂકી દીધી છે. અને બીજી વસ્તુ કે જ્યારે પરિવારમાં એક જણને શરદી, ખાંસી, તાવના લક્ષણ આવે છે, પણ દરેકને પોતાને એવું છે કે મને તો કોરોના ન થાય અને મારા પરિવારને તો કોરોના ન જ થાય, એની કારણે એ લોકો તકેદારી નથી રાખતા. તાવ આવે છતાં પણ ઘરમાં સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી થતું અને કોરોનાનો રિપોર્ટ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી બધા એક સાથે રહે છે અને એક સાથે ભેગા ફરે છે. રિપોર્ટ કરાવવા માટે, સીટી સ્કેન કરાવવા માટે વારે ઘડીએ અવર જવર બહાર કરે છે. એટલે એક જાહેર જનતાને ખાસ અપીલ છે, અત્યારે ટેલિમેડિસિન પણ ઘણી ચાલી રહી છે. તમારા કોઈ ઓળખીતા ડોક્ટર્સ હોય, ઇનિશિયલી તમને તાવ કે શરદી કે ખાંસી આવે તો સીટી સ્કેન કરવા માટે કે રિપોર્ટ કરવા માટે ભાગદોડ નથી કરવાની. આપણે ઘરમાં પોતે પહેલા આઇસોલેશનમાં જવાનું છે. જો સિમ્ટમ્સ આપણને અડતાલીસ કલાક કે એનાથી વધારે પરસિસ્ટન્ટ રહે તો ચોક્કસથી ડોક્ટરનો કોન્ટેક્ટ કરવાનો છે, પણ જોડે જોડે આઇસોલેશન મેન્ટેન કર્યા પછી કરવાનું છે. અને આ સિમ્ટમ્સ દરેક માણસને હોસ્પિટલમાં એડમિશનની કે એની જરૂર હોતી નથી, એટલે કે પેનિકમાં આવવાની જરૂર નથી. મુખ્યત્વે ટ્રીટમેન્ટ જે માઇલ્ડ કેસીસ છે એમાં હાઇડ્રેશન હોય છે, એટલે આપણે દિવસનું ત્રણથી સાડા ત્રણ લીટર મિનિમમ લિક્વિડ, કોઈ પણ પ્રકારનું લિક્વિડ આપણા બોડીમાં જવું જોઈએ. જે દર્દીને ચાર પાંચ છ દિવસ સુધી લાંબો ફીવર રહે છે અથવા તો જે દર્દીઓ ડાયાબિટીસ છે, બીપી છે કે ઓબેસ છે, એ દર્દીઓએ અગત્યની ખાસ વધારે ધ્યાન રાખવાનું છે. એમને રિપોર્ટ કરાવી ને પછી જરૂર પડે તો રિપોર્ટ નેગેટિવ આવે તો અમે સીટી સ્કેનની પણ એડવાઇસ કરતા હોઈએ છીએ, પણ એ જનરલી પાંચમા છઠ્ઠા દિવસ પછી એ બધાની જરૂર હોય છે. એટલે શરૂઆતમાં દિવસમાં પેનિક નથી રાખવાનું, હાઇડ્રેશન પર ધ્યાન રાખવાનું છે અને ઘરમાં પણ સોશિયલ ડિસ્ટન્સ અને ક્વોરન્ટાઇન આઇસોલેશનના નિયમનું પાલન કરવાનું છે.
વેલ, આ આ તમામ જે મુદ્દાઓ છે આપણે અનેક વખત, નો ડાઉટ માત્ર આપના દ્વારા પરંતુ આપના જેવા અનેક તબીબો દ્વારા આવા અનેક મુદ્દાઓ જે છે પ્રજાની વચ્ચે મૂકતા આવ્યા છીએ અને કન્સિસ્ટન્ટલી આપણે તેઓને ગાઈડ કરતા આવ્યા છે કે કઈ રીતે આપણે આ તમામ નિયમોનું પાલન કરીને અને એટલીસ્ટ આપ અને આપના પરિવારજનોને કોવિડથી બચાવી શકો છો. પણ તેમ છતાં હવે જે ગંભીરતાના પરિણામો આપણી વચ્ચે આવ્યા છે અને તેની પાછળના કારણો આપણે જોયું કે છેલ્લા અનેક મહિનાઓની વાત કરીએ તો ક્યાંક લોકોએ જે મુજબ પરિવારજનોની સાથે અથવા તો પછી ખરીદદારીમાં અથવા તો પછી ઘરોની બહાર નીકળીને નિયમોનું પાલન ન કરીને ગમે તેમ રીતે કોરોના પ્રત્યે જે દુર્લક્ષ કર્યું છે અથવા તો બેધ્યાન કર્યું છે, જેને કારણે હવે કોરોનાના કેસીસ પણ વધી રહ્યા છે અને આ કેસીસની ગંભીરતાઓના પરિણામો પણ આપણે જોઈ શકીએ છીએ. હવે મારો સવાલ ડૉક્ટર દિલીપ આપને એ રીતનો રહેશે કે જે અડતાલીસ વેક્સિન ક્લિનિકલ ટ્રાયલ્સમાં છે, જેમાંથી અગિયાર વેક્સિન અત્યારે અંતિમ ફેઝમાં છે, જે તે કંપની દ્વારા દાવાઓ કરવામાં આવે છે, આપણે દરરોજ અખબારોમાં અને સમાચાર પત્રોમાં પણ વાંચી શકીએ છીએ કે આ દાવાઓ છે મિનિમમ પહેલા સ્લોટમાં ત્રીસ કરોડ જેટલો વેક્સિનનો જથ્થો આપણી વચ્ચે આવશે, પણ આપણા દેશની આબાદી જે એકસો ને પાંત્રીસ કરોડ છે, અંતિમ વ્યક્તિ સુધી આ વેક્સિન પહોંચતા ઘણો લાંબો સમય લાગવાનો છે અને આ એક હકીકત છે જેના પ્રત્યે અત્યારે લોકો મોટાભાગે દુર્લક્ષ્ય કરી રહ્યા છે.
તમે બહુ મહત્વની વાત કરી. એમ આઈ ઓડિબલ? સંભળાય છે ને?
જી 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 બિલકુલ બિલકુલ.
હા. સૌથી પહેલા તો કદાચ વિશ્વમાં શોધાતી સૌથી ફાસ્ટ વેક્સિન જો કોઈ હશે ને તો કોવિડની વેક્સિન હશે. કે અત્યાર સુધી જો કોઈ વેક્સિન આપણે શોધી છે જુદા જુદા વાયરલ ડિસીઝીસ માટે, એમાં જેટલો સમય ગયો છે એના કારણે this vaccine would have the shortest span, કે એક વર્ષની અંદર લગભગ બધા જ કન્ટ્રી, યુરોપિયન, અમેરિકન, જુદી જુદી જે આપણે કહીએ ખંડના દરેક કન્ટ્રી આમાં લાગેલા છે અને pre clinical trial, clinical trial અને હ્યુમન ટ્રાયલ, જે લાસ્ટ થર્ડ ફેઝ આપણે કહીએ, એના ઉપર પહોંચી ગયેલી ઘણી બધી કંપનીઓ છે. હવે તમે કહ્યું કે ડિસ્ટ્રીબ્યુશન, તો એક સોશિયો ઇકોનોમિકલ કન્ડિશનની વાત કરીએ તો આખી દુનિયાનો નિયમ છે કે કોઈ પણ નવું ઇન્વેઝન આવ્યું હોય કે નવી જે આવ્યું હોય દવા કે હા, તો એનો સૌથી બેનિફિશિયરી પહેલા યુરોપ અને અમેરિકા રહે છે. એટલે આ આદિ અનાદિકાળથી ચાલતું આવ્યું છે અને ચાલવાનું છે. એટલે પહેલું તો એ લોકો લેશે, એ પછી આપણે ત્યાં પણ આવશે. પણ આપણી પણ લીડિંગ ફાર્માસ્યુટિકલ્સ કંપની આમાં સખત કામ કરી રહી છે અને to motivate them and to appreciate their effort, હમણાં ત્રણ દિવસ પહેલા જ આપણા પ્રધાનમંત્રી ત્રણેય જગ્યાએ જઈ આવ્યા હતા. એમના જવાથી બીજો ફરક નહીં, પણ એટલીસ્ટ એક મોટિવેશનલ ફોર્સ મળે ફાર્માસ્યુટિકલ્સ કંપનીને કે આપણે આ દેશ માટે કંઈક કરીએ છીએ. અને સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સરકાર હેઝ ટુ કેપ, એટલે કેપ એ વેક્સિનની એક પ્રાઇસ નક્કી કરવાનું છે કે નાના માણસને પણ એ પરવડે એવું છે. અમેરિકામાં તો પ્રેસિડેન્ટે જાહેર કરી નાખ્યું છે કે અમે ફ્રી ઓફ કોસ્ટ બધાને આપવાના છીએ. કે એ સરકાર પાસે એટલો પૈસો છે, ત્યાં જે ઘરે બેઠા છે એમને પણ દર મહિને બે હજાર રૂપિયા ડોલર એ લોકો આપી શકે છે. આપણી પરિસ્થિતિ જુદી છે. અને સેકન્ડ વસ્તુ ડિસ્ટ્રીબ્યુશન ઉપર, ડિસ્ટ્રીબ્યુશન માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને વોલન્ટરીલી સરકારને કહ્યું છે કે જો વેક્સિન આવશે તો અમે લોકો ભારતની જનતાના છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે અમે બધી જ મહેનત કરીશું. આ કે ભારતમાં એક જ એનજીઓ એવું છે, આ સમજવાની વસ્તુ છે બેન, જેનું નામ છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, કે જેની બ્રાન્ચીસ તમામે તમામ જિલ્લા, તમામે તમામ તાલુકાએ અને તમામ તમામ નાના કસબાઓમાં છે. અને ત્યાં આપેલા ડોક્ટરને તમે વેક્સિન આપશો અને એને કહો એ આપશે વેક્સિન પેશન્ટને, એટલે પેશન્ટ સુધી પહોંચાડજો. The things supply is in the hand of the government. એ સરકારે સપ્લાય કરવી અને એને સાચવવા માટેના રેફ્રિજરેટર કે બગડી ના જાય, એ બે જિમ્મેદારી સરકારની રહેશે. બાકીની વોલન્ટરી બી અમારી એસોસિએશને હેડક્વાર્ટરે કહ્યું છે કે અમે આમાં સરકારના ભાગીદાર થઈશું.
આ મહત્વની વાત છે, કારણ કે વેક્સિનેશનનો ડોઝ આપણી વચ્ચે ક્યારે પહોંચશે તે તો એક મુદ્દો છે જ, પણ તેની સાચવણી અને તેના ઉપર પણ અનેક નિષ્ણાતો દ્વારા બ્લોગ્સ લખવામાં આવ્યા, આર્ટિકલ્સ પબ્લિશ કરવામાં આવ્યા, ઇનફેક્ટ કેટલી બધી ન્યૂઝ સ્ટોરીઝ પણ તમે સાંભળી હશે. આપણે દરેક વખતે ચર્ચાઓ ત્યાં જ સુધી આરંભી દઈએ છીએ અને ત્યાં જ અંત આવી જાય છે, કે કારણ કે માત્ર લોકો તે પ્રત્યે દુર્લક્ષ કરી રહ્યા છે અથવા તો એવું નથી, પણ પરિણામિત અત્યારે જે સંક્રમણ અને ઘણા બધા એવા એવા પણ કેસીસ આપણે જોયા છે ડૉક્ટર રચિત, કે વયસ્ક વ્યક્તિઓ કે જેઓ તો ઘરની બહાર નીકળતા જ નથી, નથી તેઓને શાકભાજી લેવા માટે નીકળવાનું કે નથી તેઓનું સોશિયલાઇઝિંગનું ગ્રુપ કે તેઓ ઘરની બહાર નીકળે, પણ તેમ છતાં ઘરમાં અન્ય ચાર વ્યક્તિઓને કોરોના નથી આવતો અને જે તે ઘરની વયસ્ક વ્યક્તિ છે તેને કોરોના પોઝિટિવ આવે છે. આવો કિસ્સો ગતરોજ મારા અંગત પ્રકાશમાં આવ્યો અને તેઓની હવે ગંભીરતા એટલી પરિણામિત મુકાઈ છે. ફર્સ્ટ ઓફ ઓલ કે તેઓની ઉંમર વધારે છે અને બીજું કોમોર્બિડિટીની સિચ્યુએશન, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આવું પહેલાંથી જ શરીરમાં એક્ઝિસ્ટન્શિયલ જે બીમારીઓ છે તેને કારણે હવે તેઓ સિરિયસ ક્રિટિકલ કન્ડિશનમાં છે અને આવા અનેક કિસ્સાઓ છે આપણી વચ્ચે. આમ શ્યોર કે તમે તબીબ છો, આ ઉપર વધારે પ્રકાશ પાડી શકશો, પણ આવું શા માટે ને આવું કયા કારણોસર થઈ શકે તે પણ એક મોટો સવાલ છે.
જી, ચોક્કસથી બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમે કર્યો ને અમે આ એને ડેલી લાઈફમાં અમે આ વસ્તુને જોઈ રહ્યા છે. ગવર્મેન્ટે નવ વાગ્યા પછીનો જે કર્ફ્યુનો નિર્ણય કર્યો, રવિવારનો કર્ફ્યુનો નિર્ણય કર્યો, એની પાછળ પણ આ એક મૂળ કારણ છે. આપણે નોટિસ કર્યું હશે કે રાત્રે નવ વાગ્યા પછી જે યંગસ્ટર્સ છે, જે જે ઘરના નાના વ્યક્તિઓ છે, એ બધા કોઈ પાનના ગલ્લા છે કે કોઈ ગેટ ટુગેધરના બહાને આપણે ઇવન એસજી હાઈવે પર નીકળીએ, સિંધુભવન રોડ પર નીકળીએ તો ત્યાં નાના મોટા ગેટ ટુગેધર થયેલા હોય છે. હવે એ લોકોની ઇમ્યુનિટી સારી છે, એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એટલે એમને માન લો કે ઘણા લોકોને એસિમ્ટોમેટિક પણ આ કોવિડ ઇન્ફેક્શન થાય છે, પણ એમના થ્રુ પછી એ લોકો જ્યારે ઘરે જાય છે ત્યારે પરિવારના જેવા વયસ્ક લોકો છે કે જે હાઈ રિસ્ક પોપ્યુલેશન છે, ડાયાબિટીક છે, હાઇપરટેન્સિવ છે, ઓબેસ છે, એ લોકોને ટ્રાન્સમિટ કરે છે. યંગ પેશન્ટ્સને આમાં બહુ તકલીફ થતી નથી, પણ આવા જે હાઈ રિસ્ક પેશન્ટ છે અલ્ટિમેટલી એમને તકલીફ થાય છે અને પછી એમને હોસ્પિટલાઇઝ કરવા પડી રહ્યા છે. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે જે આપણે અત્યારે ભલે સરકારશ્રીએ ડે ટાઈમમાં કોઈ રિસ્ટ્રિક્શન નથી નાખ્યા, પણ જે પૂરતું કામનું છે, જે ઇકોનોમીના પર્પઝથી છે, ધંધા રોજગારના પર્પઝથી છે અને અતિ અગત્યના કામ છે, એના માટે જ આપણે બહાર નીકળવાનું છે અને બહાર નીકળીએ ત્યાં પણ સોશિયલ ડિસ્ટન્સનું અને માસ્કનું પાલન કરવું છે. બીજી એક વસ્તુ છે કે જેમ ગઢવી સાહેબે કહ્યું કે વેક્સિનની વસ્તુ, કે આ કોરોનાની વેક્સિન એવી હશે કે જે સૌથી ઝડપી આવી હશે, તો એ અંગે હું સૌથી પહેલા એમની સાથે પૂરેપૂરો સહેમત છું. એક આશ્ચર્યજનક વસ્તુ એ છે કે હજુ કોરોના રોગને સમજવામાં પણ પૂરેપૂરી સફળતા તબીબ જગતને નથી મળી અને એની સાથે સાથે આ કોરોનાની વેક્સિનની વાત આવી ગઈ છે.
સાચી વાત.
જ્યારે પણ કોઈ ડિસીઝ હોય તો પહેલા એને રોગ સમજે, એની એની બોડી પર અસર કઈ રીતે થાય છે, પછી વેક્સિનની વસ્તુ આવતી હોય છે. ઇવન આપણે સ્વાઇન ફ્લૂનો લેટેસ્ટ એક એક્ઝામ્પલ લઈએ તો એની વેક્સિન ઘણા વેક્સિન ઘણા સમયથી આવી છે, પણ એની ઇફેક્ટિવનેસ અરાઉન્ડ સેવન્ટી પર્સન્ટ છે, છતાં પણ આપણા ત્યાં સ્વાઇન ફ્લૂના કેસીસ તો આવે જ છે. એટલે એક વસ્તુ છે કે વેક્સિન આવવાની હશે ત્યારે આવશે, ત્રણ મહિને આવે, છ મહિને આવે કે એક વર્ષે આવે, પણ અત્યારે હાલ તો આપણા માટે માસ્ક એ જ આપણી વેક્સિન છે. વેક્સિન આવશે પછી પણ આપણે બધાએ માસ્ક સાથે ટેવાવાનું જ છે, કેમ કે એવું નથી કે આ પેન્ડેમિક પતશે પછી પણ એના એપિસોડ્સ તો આવવાના જ છે. અને ગમે તેટલી વેક્સિન આવશે, હું જાહેર જનતાને સ્ટ્રિક્ટ કહેવા માંગુ છું કે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ અને હેન્ડ હાઇજીન, આ ત્રણનો બીજો કોઈ ઓલ્ટરનેટ અત્યારે કે ફ્યુચરમાં રહેવાનો નથી.
આપણે આનું પાલન કરવાનું છે. અનેકો વખત આપણે આની ચર્ચાઓ પણ કરી છે અને આ મુદ્દાઓ પ્રજાની સમક્ષ પણ મૂક્યા છે. હવે બે મોટા અને મહત્વના દાવાઓ જે અત્યારે સામે આવી રહ્યા છે, આપણે હેન્ડ ઇન હેન્ડ બે વાતો કરી રહ્યા છે, એક વેક્સિનેશનની અને એક કેસીસમાં જે વધારો થયો છે અને કેસીસની ઘાતકતામાં વધારો થયો છે. પણ હવે આપણે બીજી વાત ઉપર જ્યારે આગળ વધીએ ડૉક્ટર ગઢવી, ત્યારે મારો સવાલ એ છે કે બે દાવાઓ છે, એક તંત્રનો દાવો છે. આજે આપણે જોયું કે જે મુજબ કિડની હોસ્પિટલનું ઉદ્ઘાટન અને તેનામાં બેડ્સ જે વધારા વધારો કરવામાં આવ્યો અને અમુક બેડ્સ જે કોવિડ માટે પણ ડિઝાઇન ડેઝિગ્નેટ કરવામાં આવ્યા છે. એક તરફ તંત્રનો દાવો છે કે કેસીસ જો વધશે અને જો દર્દીઓને હોસ્પિટલાઇઝેશનને પરિણામ સુધી આગળ જવું પડે છે તો તંત્ર પાસે ઇનફ બેડ્સની ફેસિલિટી છે, પણ બીજી તરફ તબીબોનો પણ દાવો છે કે જ્યારે આઈસીયુની કન્ડિશન ઉદ્ભવે છે ત્યારે તંત્ર પાસે એટલી પૂર્ણ ફેસિલિટીઝ નથી. અને બીજો દાવો જે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે એ છે કે ક્યાંક વેક્સિનેશન છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની વાત છે, તેને કઈ રીતે ભારત દેશમાં, અને બીજી વાત એવી પણ સાંભળવા મળી હતી કે વેક્સિન્સ આપણી વચ્ચે આવશે તો ફ્રી ઓફ કોસ્ટ આ વેક્સિન લોકોને આપવામાં આવશે, પણ હવે વેક્સિનેશનની પ્રાઇસ નક્કી કરવાની વાત છે. ક્યાંક દોઢસોથી બસો રૂપિયા સંભળાઈ રહ્યું છે તો ક્યાંક હજારથી બારસો રૂપિયા અનુમાન અત્યારે લોકો લગાવી રહ્યા છે. એટલે અનેક મુખે અનેક ચર્ચાઓ છે. આપને શું લાગે છે?
પહેલી વસ્તુ કે જેમ આપણે કોરોનાનો ટેસ્ટ ચાલુ થયો શરૂઆતમાં કોવિડ નાઇન્ટીનનો, તો એની પ્રાઇસ બહુ ઊંચી હતી, અત્યારે ધીમે ધીમે ઓછી થઈ અને છેલ્લે પણ સરકાર એની ઉપર કેપિંગ કરી રહી છે. ઇવન દિલ્હી ગવર્મેન્ટે તો કાલે જ કરી નાખ્યું કે તમારે કોવિડ ટેસ્ટ માટે આનાથી વધારે પ્રાઇવેટ લેબ નહીં લઈ શકે. એમ બંને શરૂઆતમાં વેક્સિન આવશે તો એની કદાચ પ્રાઇસ વધારે હશે, પણ થોડા સમય પછી સરકાર પાસે એક ઇનફ સ્ટોક આવી જાય પછી એનો ભાવ ઘટાડશે. કારણ કે સરકાર પણ જાણે છે કે ગરીબ દેશ છે, અહીંયાના માણસની આજીવિકા અને આપણી પર કેપિટા, આ બધા ઇકોનોમિક્સના શબ્દોને વાતો છે, એને જો ગણીએ તો એના માટે પાંચસો હજાર રૂપિયાની વેક્સિન લેવી ને એ પણ ઘણીવાર બહુ અઘરી વસ્તુ છે, છતાં લઈ શકશે. બીજો મારો એક ઓબ્ઝર્વેશન, જેનું કોઈ ડેટાબેઝ નથી, પણ તમે ક્યાંય પણ નાના ટાઉનમાં ગામડામાં જશો તો ત્યાં લોકો માસ્ક ને એવું પહેરતા નથી અને ત્યાં નંબર ઓફ પેશન્ટ્સ પણ ઓછા છે. આ એક કડવું સત્ય છે. જે કંઈ તકલીફો છે સૌથી વધારે એ મેટ્રો અને મેગા સિટીઝમાં છે સૌથી વધારે. હું નથી કહેતો ગામડામાં નથી, પણ તમે જો જોજો કોઈ વાર તમે ટીવી મીડિયા લઈને, you will see hardly anybody with the mask or anything. અને છતાં દિવસમાં એની દિનચર્યા આટલા આઠ મહિનાથી આપણે ત્યાં ચાલુ છે તે ચલાવે છે. એટલે પહેલી વસ્તુ આપણે સમજવાની છે. બીજું કે વેક્સિન, જેમ આપણે રચિતે વાત કરી કે વેક્સિન આવે છે, વેક્સિનની એફિશિયન્સી બી અત્યારે નાઇન્ટી પર્સન્ટ લોકો કહે છે. એટલે એવું નહીં માનવાનું કે આપણે આજે વેક્સિન લીધી માટે હવે આપણે હંડ્રેડ પર્સન્ટ સેફ થઈ ગયા છે, એ બીજી વસ્તુ છે. ત્રીજું, આની ઇફેક્ટિવનેસ એટલે એની અસરકારકતા, જેમ આપણે કહ્યું એચ વન એન વન ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન આવે છે, એની અસરકારી એક વર્ષ માટે લે છે. ધારો કે તમે પહેલી ડિસેમ્બરે લીધી તો એ લોકો એવું કહે છે કે ત્રીસ નવેમ્બર સુધી તમને કવરેજ મળી શકે છે. બીજું સેકન્ડ ડોઝ તમારે આવતા વર્ષે લઈ લેવો પડશે. એટલે આ વેક્સિન આપણને ખબર નથી કે બીસીજીની વેક્સિન, પોલિયો અથવા અન્ય વેક્સિન અમે એમઆર જે લઈએ છીએ આપણે, એ પ્રકારનું લાઈફ ટાઈમ કવરેજ આપશે કે શોર્ટ ટાઈમ કવરેજ એ પણ નથી, કારણ કે રોગ અંગેની વિશ્વમાં આની પાસે કોઈ ભૂતકાળની કોઈ આપણી પાસે માહિતી જાણકારી નથી.
આપણા કરતા એડવાન્સ કન્ટ્રીઓ આપણા કરતા વધારે હેરાન થઈ રહ્યા છે. આપણે તો ગરીબ માણસો છીએ, ગરીબ દેશ છે, આપણે માનીએ આપણા રિસોર્સિસ ઓછા હોય છતાં આપણું મેડિકલ ફિલ્ડ યુરોપ અને અમેરિકા કરતા વધારે સારું કરે છે. અમેરિકામાં ઓલરેડી સરકારી આંકડો અઢી લાખ ઉપર ડેથ જતો રહ્યો છે, જેની વસ્તી માત્ર ત્રીસ કરોડ છે. એટલે એ રીતે આપણી ઇમ્યુનિટી ગણો કે આપણી poverty is blessings in disguise ગણો કે જે પણ ગણીએ, પણ આપણે ત્યાં કમ્પેરેટિવલી ડેથ રેટ બીજા કરતા ઓછો છે. એટલે એ ઈશ્વરની દયા છે. અને ઘણીવાર આપણે એવું કહીએ કે આ દેશ ભગવાન ચલાવે છે, એટલે આવી પરિસ્થિતિમાં આપણે એવું માનવું પડે કે આ દેશ ભગવાન ચલાવે જ છે, એ વાત તો સાચી જ છે. એટલે વેક્સિન આવશે, એનો ભાવ પણ નક્કી થશે અને બધાને મળશે પણ ખરું. માત્ર થોડી ધીરજ રાખવાની કે સરકારે પહેલા પહેલી એવું જાહેર કર્યું કે વેક્સિન આવશે એટલે પહેલા ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ એટલે હોસ્પિટલ સ્ટાફને અમે પ્રાયોરિટીમાં લઈશું, કારણ કે એ લોકોનું એક્સપોઝર સૌથી વધારે હોય છે, એવી સરકારે વાત કરેલી છે. હવે સરકાર છે. બીજું, તમે જે આંકડાની વાત કરી, સરકારને બે બાજુ તકલીફ હોય છે. જો સંપૂર્ણ સાચી ફિગર જાહેર કરે, બરાબર, તો લોકો ભડકી જાય કે આટલો બધો રોગ પ્રસરી ગયો છે. એટલે લોકો ભડકી ના જાય એટલે આંકડો એમણે એની પર બી કેપિંગ કરવું પડે છે. આપણે જેમ પ્રાઇસ કેપિંગ કહીએ એમ. સાથે પરિસ્થિતિ એ છે કે સિરિયસ પેશન્ટ્સને તમારે એડમિટ કરવા હોય તો જેમ રચિતે વાત કરી કે આઈસીયુ ઇન્ટેન્સિવિસ્ટ એની સંખ્યા ઓછી છે. એટલે હમણાં આપણે જોયું કે આપણે વેન્ટિલેટર સુરતથી મંગાયા, ડોક્ટર્સ પણ આપણે આઉટસોર્સિંગ કરીને બહારથી મંગાયા, કારણ કે અહીંયા નંબર ઓફ પેશન્ટ અમદાવાદમાં બહુ થયા છે. તમે એક માણસની વર્કિંગ કેપેસિટી અમુક સુધી જોયો અને એ પણ હાઈ રિસ્ક ઝોનમાં આઈસીયુના આટલા બધા પેશન્ટ મેનેજ કરવા એક માણસ છ આઠ કલાક એની એફિશિયન્સીથી કામ કરે પછી એ પોતે પણ થાકી જાય, એટલે તમારે ઓલ્ટરનેટ ડ્યુટી બીજાને આપવી પડે. એટલે સરકાર એ પણ વ્યવસ્થા કરી છે. પણ કોઈ પણ રાજ્ય સરકાર હોય, કોઈ પણ રાષ્ટ્રીય સરકાર હોય, એ હંમેશા પ્રજાહિતમાં કામ કરતી હોય છે. ગવર્મેન્ટ એક્સ હોય, વાય હોય કે ઝેડ હોય, રિજિયોનલ ગવર્મેન્ટ હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, એ લોકોના જનહિતાય માટે હોય છે અને જન સુખાય માટે. એટલે દરેક સરકાર એ કામ તો કરતી જ હોય છે. So far as figure is concerned, I will not put my foot in that particular things because I know the fact and they also know the fact and you people as a reporter know the facts.
Sure, facts આપણે બધા જાણીએ છીએ, પણ એ જ વાત છે કે આ ફેક્ટ્સને આપણે સમજીએ છીએ કે કેમ, કારણ કે દરેક વખતે ફેક્ટ્સ પ્રત્યે દુર્લક્ષ કરીને આગળ વધી જવું તે પણ હિતાવહ નથી. અને તે અત્યારે આપણે જોઈ શકીએ છીએ, એક નાનકડું દુર્લક્ષ જે આપણે પંદર દિવસ માટે કર્યું અને આપણી વચ્ચે જ એવા ઘણા લોકો છે અથવા તો આપણી આસપાસમાં એવા ઘણા લોકો છે કે દિવાળી આવે છે ને ઘરવખરીની ખરીદદારી કરવા માટે ઘરના તમામે ચારે સભ્યો જો કદાચ ઘરની બહાર શોપિંગ માટે નીકળી પડતા હોય અને તેનામાં પણ માની લો કે આપે માસ્ક પહેર્યું હતું, આપના ઘરના તમામ સભ્યોએ માસ્ક પહેર્યું હતું, પણ આપની બાજુમાં કોઈ વ્યક્તિએ માસ્ક નહોતું પહેર્યું અને તે વ્યક્તિ આપની નજીક આવીને અને તેને મેડિકલ કન્ડિશન્સ જો આપની ઉપર ઇમ્પોઝ કરી દીધી તો આવી પરિસ્થિતિમાં તમે એ પરિસ્થિતિમાંથી હંડ્રેડ પર્સન્ટ બચી શકો કારણ કે તમે માસ્ક પહેર્યું હતું એવું પણ જરૂરી નથી. હા, માસ્ક આપણે આપણી સુરક્ષા માટે પહેરીએ છીએ, ચોક્કસ વાત છે, પણ માસ્કને કઈ રીતે ઘરે જઈને આપ ડિસ્પોઝ કરો છો અથવા તો કઈ રીતે કાઢો છો, કઈ રીતે આપનું હેન્ડ હાઇજીન મેન્ટેન કરો છો કે સામાજિક અંતર જાળવ્યું હતું કે કેમ, આવા તમામ સવાલો પરિણામે છે. અને બીજી મહત્વની વાત એ છે કે આપની શારીરિક કન્ડિશન કેવી છે. આપની શરીરમાં જો કોમોર્બિડિટીની કોઈ સિચ્યુએશન છે તો આપ સૌથી વધારે પ્રોન છો તે ડિઝીઝને તમારા શરીરમાં આવકારવા માટે, અને તે ડિઝીઝ તો તત્પર છે જ આપના શરીરમાં એન્ટર થવા માટે. હવે આવા તમામ મુદ્દાઓ છે કે જેની અત્યાર સુધી આપણે ઘણી ચર્ચાઓ કરી. હવે ફરી એક વખત એ સમય ન ઉદ્ભવે કે જે કોરોના આપણી વચ્ચે આવ્યો અને જે દિવસથી આપણા ઉપર લોકડાઉન લાદવામાં આવ્યું, ફરીથી એ દિવસો યાદ કરીએ કે જ્યારે લોકડાઉન લાદી દેવામાં આવ્યું હતું તે દિવસો કેવા હતા. ઘરમાં રહીને અને ઘણા લોકોએ પોતાના ધંધા રોજગાર અને આજીવિકામાંથી હાથ ધોવાનો વારો આવ્યો. તે સ્થિતિ ફરી વખત ન ઉદ્ભવે, કારણ કે જ્યારે આપણે વિશ્વના અન્ય બીજા દેશોની વાત કરીએ તો અમેરિકા અને યુરોપ કે જ્યાં અત્યારે વેક્સિન્સની ટ્રાયલ લગભગ તમામ મોટાભાગની ટ્રાયલ્સ જે છે અંતિમ ચરણોમાં છે અને માની લઈએ કે આગામી બે મહિનામાં તે વ્યક્તિઓને વેક્સિન્સ મળી પણ જશે, પણ તેમ છતાં ત્યાં ડેથ રેશિયો વધારે છે. જેમ ડૉક્ટર ગઢવીએ પણ જણાવ્યું અને ડૉક્ટર રચિત આપે પણ કહ્યું તેમ કે આપણે ત્યાં જો કદાચ ડેથ રેશિયો ઓછો છે તેની પાછળ ઇન્ડિયન્સની ઇમ્યુનિટી અને તેઓના સર્વાઈવલની વાત છે. હવે ઇમ્યુનિટી કઈ રીતે આપણી વધારે છે, પણ આમાં હર્ડ ઇમ્યુનિટીની વાત તો કદાચ ભૂલાઈ જ ગઈ છે. હવે આ બાબતે આપ શું કહેવા માંગો છો?
સી, હર્ડ ઇમ્યુનિટી એટલે એક એવું કહેવાય કે આઉટ ઓફ હંડ્રેડ સેવન્ટી પર્સન્ટને આ રોગનું ઇન્ફેક્શન લાગ્યું હોય અને એ બહાર આવી ગયા હોય. એટલે when the seventy percent of the population is get infected with the particular virus, ત્યારે પછી જે ઇમ્યુનિટી ડેવલપ થાય અને બોડી પોતે જે ડેવલપ કરે, it is called herd immunity. આપણા સરકારી આંકડા મુજબ, હમણાં મેં જે છાપા વાંચ્યું મુજબ એવું લખ્યું છે આઈસીએમઆર કે આઠ સાતથી આઠ ટકા લોકોને હજુ આનું એક્સપોઝર મળ્યું છે. એટલે હર્ડ ઇમ્યુનિટી માટે હજુ આપણે બહુ દૂર છીએ. અને એટલે આ જે ડેટા જાહેર થયો એની વાત કરું છું. અને સ્ટાન્ડર્ડ જે એની ટર્મ્સ જે કહેવાય, એની ડેફિનેશન કે સેવન્ટી પર્સન્ટ ઓફ પોપ્યુલેશનને જ્યારે ઇમ્યુનિટી આવે ત્યારે એને હર્ડ ઇમ્યુનિટી કહેવાય. એટલે આપણામાં છે નહીં. બીજી વસ્તુ, મહત્વની વસ્તુ મારે કહેવાની છે કે અમદાવાદ મેડિકલ એસોસિએશને અમારા પ્રેસિડેન્ટ ડોક્ટર મોનાબેને જ્યારે ઓબ્જેક્શન લીધેલું કે નવરાત્રી ના થવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીને અને નીતિનભાઈ સાહેબને લેટર લખ્યો હતો, એ વસ્તુ એમણે એક્સેપ્ટ કરી હતી. એ વખતે આપણા કલાકાર મિત્રો એમણે બહુ બધો પ્રોટેસ્ટ કર્યો હતો, જાત જાતના એમણે બધા મીમ્સ અને વોટ્સએપમાં જવા દીધા, ધ્યાન દે અપોલોજાઇઝ કરશો. ત્યારે અમારા મેડિકલ એસોસિએશનનો એક જ ઈરાદો હતો, ત્યારે વસ્તુના કે ધર્મ ઉપર લઈ જવામાં આવી હતી કે મેડિકલ એસોસિએશન ધર્મ વિરોધી વાત કરે. અમે ધર્મ વિરોધી કોઈ વાત નથી. મેનાબેનનું કહેવું એવું જ હતું કે જો એક્સપોઝર વધશે તો તમારો આવનારો સમય બગડશે, અને જો ખરેખર નવરાત્રી થઈ હોત તો દિવાળી બગડી હોત. આ દિવાળી થઈ એટલે આ દેવ દિવાળી બગડી રહી છે. એટલે અમુક વસ્તુઓ છે લોકોને તહેવાર માટેનું એટલું જનૂન આવી જાય છે, અમે પણ સમજીએ છીએ, પણ એની પાછળની તકલીફો એટલી બધી હતી જે અમે ફોરસાઇટથી વિચારી કહ્યું કે આ નહીં, નવરાત્રીનું એક્સપોઝર બહુ આવશે તો આના પછીના પંદર દિવસ તમારા ખરાબ જશે, માટે અમે ના પાડી હતી.
બિલકુલ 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 અને કદાચ આપણે અનુભવી શકીએ છીએ. ડોક્ટર રચિત, ક્વિકલી આપના પણ વ્યૂઝ લઈ લઈએ, ત્યારબાદ શોની સમાપ્તિ.
બસ એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે વેક્સિન પર આપણે વધારે ડિપેન્ડન્ટ નથી થવાનું. આપણે પોતે ખાસ માસ્ક પહેરવાનું છે અને આપણો સામેવાળો વ્યક્તિ જ્યારે આપણે છ ફીટની અંદર ડિસ્ટન્સમાં હોય ત્યારે એના મોઢા પર પણ માસ્ક અચૂકથી હોવું જોઈએ. જો આપણે આટલી તકેદારી રાખશું તો પણ આપણે કોરોનાથી ઘણું બધું આપણને અને આપણા પરિવારને બચાવી શકશું. વેક્સિન આવશે ક્યારે, આપણી જોડે આવશે, આટલા બધા લોકોને ક્યારે ગવર્મેન્ટ આપશે, કેટલો સમય એની ઇફેક્ટ રહેશે, ફરીથી પાછી લેવી પડશે કે નહીં લેવી પડે, એ બધા પ્રશ્નો છે. પરંતુ એની પર ડિપેન્ડન્સી કે એની પર આશા રાખવા કરતા પોતે જાગૃત થઈ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ અને હેન્ડ હાઇજીન, આની પર ફોકસ રાખશું તો જ આપણને સફળતા મળવાની છે.
બિલકુલ, અને વાસ્તવિક મુદ્દાઓ છે ફરીવાર આપની સમક્ષ મૂકવામાં આવ્યા છે. દર્શક મિત્રો, બે હજાર એકવીસમાં આપણને મળી જશે વેક્સિન, પણ વેક્સિન્સ બે હજાર એકવીસમાં કયા મહિનામાં અને આપના સુધી વેક્સિન કયા દિવસે પહોંચે છે, ત્યાં સુધી જો આપ આ કોરોના પ્રત્યે થોડુંક પણ દુર્લક્ષ્ય કરશો તો આપ જેટલા એક્સપોઝ થઈ રહ્યા છો કોરોનાને પોતાના શરીરમાં ઇન્વિટેશન એટલે કે આવકાર આપવા માટે, તેટલું જ વધારે એક્સપોઝર આપના ઘર પરિવારના સભ્યો છે અને ખાસ કરી જે વયસ્ક વ્યક્તિઓ આપના ઘરીમાં ઘર પરિવારમાં છે તો તેઓને આ સંક્રમણનો ખતરો સૌથી વધારે રહે છે. બીજી વાત છે કે આ વેક્સિનનો ડોઝેજ કઈ રીતે આપને આપવામાં આવે છે, કેટલા સમય સુધી આ ડોઝેજ લીધા બાદ આપ કોરોનાથી પ્રોન નથી અથવા તો બીજો ડોઝેજ આપને કઈ રીતે લેવો પડશે. હજી તો કોરોના વેક્સિનની પ્રાઇઝીસ નક્કી થઈ રહી છે, પરંતુ સૌથી મોટો મદાર તો એ જ છે કે વેક્સિન આપણી વચ્ચે ક્યારે આવે છે. લગભગ ટેન્ટેટિવલી એવું કહેવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરીથી માર્ચ મહિનાની અંદર આપણી વચ્ચે વેક્સિનનો જે પહેલો ડોઝેજ અને પહેલો જે જથ્થો છે તે મળવાનો છે. આ પહેલો જથ્થો ત્રીસ કરોડના આંકડાની આસપાસમાં સામે આવી શકે છે, પણ દેશની આબાદી એકસો ને ત્રીસ કરોડથી પણ વધારે છે. હવે વિચાર કરી શકો આપ કે આપના સુધી એ વેક્સિન પહોંચે ત્યાં સુધી શું આપે કોરોના પ્રત્યે દુર્લક્ષ્ય કરવાનું છે કે નિયમોનું પાલન કરવાનું છે? અમારી આ વિશેષ રજૂઆત અંતર્ગત ડોક્ટર ગઢવી અને ડોક્ટર રચિત આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, આજની અમારી આ વિશેષ રજૂઆત અંતર્ગત હાલ બસ આટલું જ. આવા ઘણા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.